આજે તમને હું ગરુડ વિશે બહુ જ મહત્વની વાતો કહેવા જઈ રહ્યો છું. પશુ પક્ષી અને મનુષ્યના વર્તનથી ઘણું બધું શીખી શકાય. આ પહેલા મેં રાણા પ્રતાપના ઘોડા વિશે હલ્દી ઘાટીના યુદ્ધની વાત કરી હતી. પોપટ અને ગરુડ બે પક્ષી છે. પોપટ સારું બોલી શકે છે, પણ ગરુડ ઓછું બોલે છે અને ઊંચે આકાશમાં ઉડે છે અને શક્તિશાળી માનસિકતા ધરાવે છે. ગરુડ વિશે સાત વસ્તુઓ કહીશ કે જેમાંથી તમે અને હું ઘણું બધું શીખી શકીએ. નંબર એક, ગરુડનું વલણ. તમે જોજો, ગરુડ એકલું જ ઉડશે, કબૂતર, ચકલી જેવા પક્ષીઓ સાથે નહીં, પણ બીજા ગરુડ સાથે જ ઉડશે. એમાંથી શું શીખી શકીએ? નાના મનવાળા કે સંકુચિત માનસિકતા વાળા લોકોના સંગમાં ન રહેવું. નંબર બે, ગરુડની દ્રષ્ટિ સ્પષ્ટ અને મજબૂત હોય છે. શિકારને પાંચ કિલોમીટર દૂરથી જોઈ શકે છે. એકવાર લક્ષ્ય નિર્ધારિત કરે પછી ગમે તે ભોગે એનો શિકાર કરે છે. આપણે શું શીખી શકીએ? ગમે તેવી મુશ્કેલી પડે પણ ધ્યેય પ્રત્યે સજાગ રહીને પ્રાપ્ત કરો. નંબર ત્રણ, ગરુડ ક્યારેય મૃત પક્ષીઓને ખાતું નથી, જીવતા પ્રાણીઓનો જ શિકાર કરે છે. એટલે આપણે એ શીખવાનું છે કે ભૂતકાળમાં ઉર્જાનો વ્યય ન કરો, વર્તમાનમાં જીવો. નંબર ચાર, ગરુડ તોફાન કે વાવાઝોડાથી ગભરાતું નથી. જ્યારે તીવ્ર પવન ફૂંકાય છે ત્યારે વાદળાઓથી પણ ઉપર જઈ અને ઉડવા માંડે છે. શું શીખી શકીએ? સમસ્યાઓ અને પડકારમાં પણ તકો શોધો. બધી મુશ્કેલીઓ પર તમારું નિયંત્રણ રાખો. નંબર પાંચ, ગરુડ પોતાના માળામાંથી નરમ ઘાસને દૂર કરી દે છે, જેથી તેના બચ્ચાઓ વધુ પડતા આરામથી દૂર રહે. શું શીખી શકીએ? તમારું જીવન જેટલું અવ્યવસ્થિત હશે તેટલા જ તમે મજબૂત બનશો. નંબર છ, ગરુડ પ્રતિબદ્ધતાનું પરીક્ષણ એટલે કે કમિટમેન્ટનું ટેસ્ટિંગ કરે છે. જ્યારે માદા સંવનન કરવા માંગે છે ત્યારે ખૂબ ઊંચાઈએથી ચેતન તત્વો છોડે છે અને નર ગરુડને પકડવાનું કહે છે. જો પકડી શકે તો જ પ્રજનન થાય, જો જમીન પર પડે તો વિશ્વાસ ગુમાવી દે છે. આપણે શીખી શકીએ, આપણા જીવનસાથીનો વિશ્વાસ સ્થાપિત કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
નંબર સાત અને છેલ્લું, ગરુડને પીડાદાયક પ્રક્રિયા ગમે છે. ચાલીસ વર્ષે વૃદ્ધ થયા પછી કાં તો મૃત્યુ પામે અથવા તો ચાંચ પછાડીને શરીરના અમુક અવયવોને દૂર કરીને આવરદા ત્રીસ વર્ષ લંબાવે છે. આ પ્રક્રિયા લગભગ પાંચથી છ મહિના ચાલે છે. આપણે શીખી શકીએ કે સફળતા અને પરિવર્તન જોઈતું હોય તો બલિદાન આપવું પડે, સખત મહેનત કરવી પડે, એ વગર શક્ય નથી. છેલ્લે એટલું કહેવા માંગીશ કે આપણે વિનાશક ટેવોથી દૂર રહીએ, વિચારો, પરંપરાઓ અને સુંદર માનસિકતા સાથે આપણા અસ્તિત્વને ઉજાગર કરીએ. ધન્યવાદ.